આગામી છવ્વીસ મે બે હજાર પચીસ સોમવારના રોજ માન્ય શ્રી અમદાવાદની મુલાકાતે છે અને આના સંદર્ભે અમદાવાદ એરપોર્ટ થી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી ભવ્ય રોડ શો નું આયોજન અમદાવાદ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે જેને ધ્યાનમાં રાખીને લગભગ વધારેની જનસંખ્યા જનસંખ્યા આ આ આ રોડ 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 પર અપેક્ષિત છે સામાન્ય રીતે થઈ શકે અને અન્ય વાહન ચાલકોને પણ પરેશાની ના થાય એના ભાગરૂપે અમુક ટ્રાફિક જે અવર જવર છે એને મર્યાદિત કરવું જરૂરી જણાઈ રહ્યું છે આ રોડ શો સંદર્ભે સાંજે ચાર વાગ્યા પછી ડફનાળા સર્કલથી એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ વચ્ચે માત્ર રોડ શો માં આવનારા વાહનો અને એરપોર્ટ જનારા પ્રવાસીઓને જ પ્રવેશ જે છે એ આપવામાં આવશે એ સિવાય જે લોકો ગાંધીનગર ડેલી કરે છે એ થી રામેશ્વર થઈ નરોડા પાટિયા થઈને ચિરોડા સર્કલથી ગાંધીનગર અથવા જે લોકો સુભાષ થી નીકળે છે એમને સુભાષ બ્રિજથી ગીરધરભાઈ ચિમનભાઈ બ્રિજ થઈ વિસજ સર્કલ થઈ અને તપોવન થી ગાંધીનગર જવા માટે વિનંતી છે આ સાથે જ આ સમગ્ર રોડ ને બપોરે તેર જીરો કલાક પછી પછી નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવે છે જેથી કરીને ત્યાં કોઈ પણ પ્રકારના વાહનોનું પાર્કિંગ જે છે એ પ્રતિબંધિત રહેશે જે લોકો રોડ શોમાં ભાગ લેવા આવી રહ્યા છે એ બધાને વિનંતી છે કે સાંજે પાંચ વાગ્યા સુધીમાં આવીને પોતાનું સ્થાન જે છે એ મેળવી લે જેથી કરીને રોડ શોની વ્યવસ્થા જાળવી શકાય આ સિવાય જે લોકો એરપોર્ટ જનાર છે અને જેમની ફ્લાઇટ સાંજે છ વાગ્યાથી રાત્રે નવ દસ વાગ્યા સુધી છે એ તમામ લોકોને નમ્ર નિવેદન છે કે પોતાના ઘરેથી બે કલાક વહેલા નીકળે આમ છતાં જો એમને ક્યાંય પણ રોકવામાં આવે તો પોતાની એર ફ્લાઇટની ટિકિટ્સ જે છે એ ત્યાં હાજર પોલીસ જવાનને બતાવશો તો તમને તાત્કાલિક કોઈ પણ વ્યક્તિ જો જેને લાગે છે કે પોતાને એરપોર્ટ પહોંચવાનું છે અને પોતે ફસાયા છે તો અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની હેલ્પલાઇન વન ઝીરો નાઇન અલાઉડ છે અને તમામ લોકોને વિનંતી છે કે આ જે ટ્રાફિક એડવાઇઝરી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા જારી કરવામાં આવી છે એનું પાલન કરશો તો રોડ શો અને જે ડેલી કમ્પ્યુટર છે તમામ માટે એ લાભદાયી અને સરળની વડશે આ બંદોબસ્તના અનુસંધાને ટોટલ દસેક જેટલા પાર્કિંગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે રહીને આઇડેન્ટીફાય કરવામાં આવ્યા છે આઠસોથી થી વધારે બસોની સંખ્યા જે છે અપેક્ષિત છે અને આ સમગ્ર બંદોબસ્તને સફળ બનાવવા માટે મુખ્ય રોડ શોના માર્ગ પર અને અન્ય વૈકલ્પિક માર્ગો પર મળીને છસોથી થી વધારે ટ્રાફિક પોલીસના જવાનો દસથી થી વધારે પીઆઈ અધિકારી ત્રણ જેટલા એસીપી અને બે જેટલા ડીસીપી જે છે ફાળવવામાં આવ્યા છે